વાગוריה એમજીવીસીએલ કચેરીની ગંભીર બેદરકારી સામે આવી વાગוריה તાલુકાના ગોરજ ગામ પંચાયતના જવેરપુરા ગામમાં 2 વર્ષ પહેલા વીજપોળ ધરાશાયી થયો હતો વીજપોળ ધરાશાયી થતા એમજીવીસીના કર્મચારીઓ દ્વારા વીજ કેબલ ને ઝાડ સાથે બાંધવામાં આવ્યા તેમજ કેટલાક વીજપોળ પર છૂટા લટકતા વાયરો જોવા મળ્યા હતા જવેરપુરા ગામના પશુપાલકો જીવના જોખમે પોતાના પશુઓ ચરાવી રહ્યા છે

જલ્દી થી જલ્દી રિપેર કરવામાં આવે પરંતુ અત્યાર સુધી વીજ કર્મચારીઓ દ્વારા કોઈ પણ જાતનું રિપેરિંગ કામ કરવામાં નહીં આવ્યું અને સાથે આપ જોઈ રહ્યા છો કે કેબલ ઝાડ સાથે બાંધેલો છે વીજ પડી ગયો છે છે અને સાથે બાંધેલો તો અમારી રજૂઆત એ છે કે આજે જે વીજ કર્મચારીઓ દ્વારા ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે એ સ્માર્ટ મીટરની ની જરૂર નહીં પણ સ્માર્ટ સુવિધાની જરૂર છે અમારે સુવિધા આપશો તો જ તમારા આગળ પબ્લિકને કામ લાગશે આજે માનનીય શ્રી નરેન્દ્ર મોદી જે બે હજાર સુતાલીસ માં વિકસિત ભારત બનાવવાની વાત કરી રહ્યા છે પરંતુ આજે ગ્રામીણ લેવલ સુધી જે વિકાસના કામો છે પહોંચ્યા નહીં જેમ આ કર્મચારીઓ દ્વારા પણ આવા ગામોમાં પાણીના પ્રશ્ન આ લાઇટના પ્રશ્ન સોલ્વ થતા નથી